સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ સ્માર્ટ કાર્ડ આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા દારુલ ઉલુમ તાંદલજા, વડોદરા ખાતે સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્ત જાગૃતિ અભિયાન અંતર્ગત એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દારુલ ઉલુમમાં તાલીમ લેતા આ વિદ્યાર્થીઓ અને તમામ ઉલમાઓના બ્લડ ગ્રુપની તપાસ કરી તેમને સ્માર્ટ કાર્ડ અ, તૈયાર કરી આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં આયુષ બ્લડ સેન્ટરના ડોક્ટર મનીષ વિડજા, સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર અ, ટ્રસ્ટી ફતેહ મોહમ્મદ પઠાણ, ડોક્ટર અશરફ સૈયદ અને આણંદ જિલ્લાના, એટલે કે આણંદ જિલ્લાના સામાજિક કાર્યકર સમીર રાઠોડ અને અ, તાંદલજા વિસ્તારના સામાજિક કાર્યકર વકાર પટેલ અ, ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ડોક્ટર મનીષ વિડજા અને ફતેહ મોહમ્મદ પઠાણે રક્તની મહત્વતા અને નિયમિત રક્તદાન અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આ સફળ કાર્યક્રમના સહયોગ માટે મુફ્તી આરીફ ફલાઈ સાહેબનો તેઓ દ્વારા આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટનો એકમાત્ર ઉદ્દેશ દરેક વ્યક્તિ પોતાનું બ્લડ ગ્રુપ જાણે અને નિયમિત રક્તદાન કરે.